મિત્રો, આ કચરો આ તાલુકા શાળા નંબર 1નો પ્રવેશ દ્વાર છે અને જો આપ આ જોઈ શકો છો, કચરો બધો ભર્યો છે. આપણે બપોરે અત્યારે લગભગ 12એક વાગ્યા છે, સાંજે એટલે બપોરના 3એક વાગે આપણે ટીમ લઈને આપણે આવશું અને આ તમામ જે કચરો જે છે. નમસ્કાર, વાંકાનેરની જનતાને ભાટી બ્રાન્ડ એમ્બેસેડરના નમસ્કાર. આપણે આજે સવારે આપણે જોઈ ગયા છીએ કે આ જે સ્કૂલ છે, અહીંયા બાજુની અંદરમાં પ્રાથમિક શાળા છે, તાલુકા શાળા નંબર 1 છે, એને પણ આપણે શાળાને પણ પ્રાથમિકતા આપીએ છીએ કે શાળાના જે પટાંગણ છે એની અંદરમાં પણ કચરો ન રહે એટલા માટે થઈને આજે ત્રણ ટ્રેક્ટરો અને JCB લઈને આજે આવ્યા છે કે જેથી કરીને વાંકાનેરનું જે તાલુકા શાળા જે સ્કૂલો જે છે એની અંદરમાં પણ સારામાં સારી સફાઈ થાય એના માટે થઈને અમારું નગરપાલિકાનું JCB અને ત્રણ ટ્રેક્ટરો સાથે આવ્યા છે અને જે આજે સફાઈ થશે એ પછી અહીંયા DDT પણ છાંટવામાં આવશે આજે. મિત્રો, જો JCBથી આજે સફાઈ થાય છે, કારણ કે અહીંયા ઘણી બધી ગંદકી નહીં જે છે. જો બાપભાઈને અમારા બધા જ કર્મચારીઓ બધા કામે લાગી ગયા છે કે વધુ વધુ અહીંથી કચરો ઉપડે અને સારામાં સારી સફાઈ થાય એ માટે થઈને આજે. નમસ્કાર દર્શક મિત્રો, વાંકાનેરની જનતાને ભાટી બ્રાન્ડ એમ્બેસેડર નમસ્કાર. આજે આપણે કારણ કે સ્કૂલ જે છે ત્યાં આપણા બાળકો ભણતા હોય એનું ભાવિ પણ આપણે જોવાનું હોઈએ છીએ. એ નગરપાલિકાએ ધાર્મિક સ્થળોને પણ અમે નજરમાં રાખ્યા છે બાપુ, અને અમે પ્રાથમિક શાળાઓ હોય કે સ્કૂલો હોય ત્યાં પણ સારામાં સારી સફાઈ થાય એના માટે થઈને આજે અમે ત્રણ ચાર ટ્રેક્ટરો લઈને આવ્યા છીએ અને JCB લઈને આવ્યા છીએ. તો સફાઈ થાય તો આપનું કેવું છે?
વાંકાનેરની સૌથી જૂની સ્કૂલમાં અને કન્યા શાળા અને કુમાર શાળા, બે શાળા સાથે જ વાંકાનેરનું BRC ભવન પણ આ કેમ્પસમાં આવેલું છે અને ગામના મધ્ય વચ્ચે સુંદર મજાની આ એક જગ્યા આવેલી છે. અને આજ રોજ નગરપાલિકા દ્વારા સફાઈ કામ કરી અને ખૂબ સ્વચ્છ કરી અને બાળકોના આરોગ્યની આટલી ચિંતા કરવા બદલ માનનીય ચીફ ઓફિસર સાહેબ, વહીવટદાર, મામલતદાર સાહેબ તથા તમામ આપ સાહેબશ્રીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
અને હંમેશા શું છે કે જો નગરપાલિકાની પ્રાથમિકતા અમે એ રાખી છે કે અમે વધુમાં વધુ સારી રીતે સફાઈ થાય, કારણ કે આ જે સ્કૂલ છે આ બહુ પ્રાચીન, હું તાલુકા શાળા નંબર 1ની અંદરમાં હું પોતે ભણેલો છું, એટલે આ સ્કૂલ છે એક રાજ્ય સમયની એક ઐતિહાસિક સ્કૂલ છે અને આ તાલુકા શાળા નંબર 1ની અંદરમાં 1000-1500 બાળકો ભણતા હોય તો એની પણ સ્વચ્છતા રહે, એનું આરોગ્ય સારું રહે એના માટે આજ નગરપાલિકાની ટીમ આવી છે અને સાંજે અહીંયા અમે નીટ એન્ડ ક્લીન કરીને DDT છાંટીને પણ અહીંયા અમે ક્લીન કરવાના છીએ.
જો J. C. B થી આ બધા આજે, કારણ કે એટલો બધો કચરો છે એટલે J. C. B થી ભરવાની આ કામગીરી અત્યારે ચાલુ છે. આપ જોઈ શકો છો. જો એક ઐતિહાસિક એક છે તાલુકા શાળા નંબર 1માં. આ પણ એક જોવા જેવું છે. આ ઘણા વર્ષોથી આ ડેરી, આ ઘણો ટાઈમથી આ. જો આજે 3થી 4 ટ્રેક્ટરો સાથે J. C. B લઈને આવ્યા છે અને ટોટલી આજે સફાઈ થાય તાલુકા શાળા નંબર એ માટે થઈને આજે આખી ટીમો 3 ટ્રેક્ટર સાથે આખું સફાઈ અભિયાન ચાલુ છે. જો એક ટ્રેક્ટર તો અત્યારે ભરાઈ ગયું છે આખું. આપ જોઈ શકો છો. જો આ બીજું ટ્રેક્ટર, જો બીજું ટ્રેક્ટર એ ભરાઈ ગયું છે. આ બધાને, કારણ કે એટલું બધું કચરો છે બધો, જો આપ જોઈ શકો છો. જો ટોટલી જમીનથી સાફ કરવાનું ચાલુ છે. હજી અહીંયા પણ કચરો પડ્યો છે, આને પણ હટાવવામાં આવશે. જો આપ જોઈ શકો છો. ટોટલી બધી J. C. B થી આપણે જે જોયું તમે, આ કચરો બધો જ સાફ કરી નાખ્યો છે અત્યારે. જુઓ, જો અત્યારે આપણા બધા ટ્રેક્ટરો ભરાય છે. જો આ ત્રીજું ટ્રેક્ટર આવે છે. એટલે ટોટલી સફાઈ થાય એ માટે થઈને કામ ચાલુ છે અત્યારે. મિત્રો, આપણે જોઈ શકો છો કે જે આ કચરો જે છે, જરા આપ આવો તો બતાવું કે જો કચરાની સાથે આ બધા કાંટા અને બાવળિયા પણ હતા બધા, તો એને પણ કઢાવવા માટેનો પ્રયાસ ચાલુ છે. કે જેથી કરીને આ ગંદકી જે છે, જે સ્કૂલ છે તાલુકા શાળા નંબર 1 છે, ત્યાં સાફ કરવા માટે થઈને અત્યારે કાંટા અને બાવળને પણ અત્યારે કાઢવામાં આવે છે, જેથી કરીને અહીંયા ચોખ્ખું ને ચળાક થઈ જાય. અને જે ચોખ્ખું ને ચળાક થયા પછી અહીંયા ડીડીટી પણ છાંટવામાં આવે છે. જો આપ જોઈ શકો છો, આ કેટલું આ ગંદકી છે અને કેટલા સમયથી આ ગંદકી છે એનું તમને જોવા મળી રહ્યું છે. જો આ બાવળિયાને જો અહીંયા આવો જરા બતાવો. જો આ બધી ગંદકી કેટલા સમયથી આ ગંદકી છે અને આમને જ આ બધું પડ્યું છે. આજે આ અમારે આવીને કાયદેસર આ બાવળિયા અને બધા કાંટા કાઢી અને આ બધી સાફ કરવામાં આવે છે. અને આ સાફ થયા પછી એની અંદરમાં ડીડીટી પણ છાંટવામાં આવશે, જેથી કરીને આ બધો જ આપણો જે વિસ્તાર જે છે, તાલુકા શાળા નંબર 1 છે, એ નેટ એન્ડ ક્લીન થાય અને વધુમાં વધુ સફાઈ થાય એવું અત્યારે કામગીરી. અત્યારે લગભગ બપોરના લગભગ 4:30 જેવો સમય થયો છે. 3થી 4 ટ્રેક્ટરો ભરી તો અમે અત્યારે J. C. B થી રાખ્યા છે અને હજી પણ અત્યારે કામગીરી ચાલુ જ છે અને હજી પણ ઘણા બધા ટ્રેક્ટરો હજી આમાં ભરાશે હજી.
જો આપ જોઈ શકો છો, આ બધું જ જેસીબીથી આ બધા જ આ કાંટાને બધે કાઢવા માટેનો પ્રયાસ ચાલુ છે. જો આપ જોઈ શકો છો, જો આ એના કારણે જે આ ગંદકી જે થાય છે, સાહેબ, આટલા સમયથી આ અહીંયા કોઈ દિવસ આવી સફાઈ થઈ નથી. આપ જોઈ શકો છો, આ બધું જ આ પ્લાસ્ટિક જે છે એ બધું જ આ ભરવામાં આવશે. જો આપ જોઈ શકો છો, આખે આખું આ જો જેસીબીથી આખે આખું આ કચરો ભરવામાં આવે છે કે જેથી કરીને તો આખે આખું આ કચરો ભરીને જે લઈ જઈએ છીએ, કારણ કે આટલું બધું આ કચરો હોય એ સામાન્ય ઓલામાં ભરાય નહીં, એટલે જેસીબી જ આના માટે યોગ્ય છે અને જેસીબીથી આખું આ ભરાઈ રહ્યું છે. જોઈ શકો છો, જો. અને ટ્રેક્ટરો પણ અહીંયા તૈયાર રાખવામાં આવ્યા છે કે જેથી કરીને જે ભરાય એટલે સીધે સીધું એને કચરો બધો બહાર નાખવામાં આવે. તો આપ જોઈ શકો છો, અત્યારે 4:30 જેવું ટાઈમ થયો છે, તડકો છે, પણ બધું જ આ સફાઈ કરાવી છે અને આ અંદરનો જે બાવળિયા જે છે એને પણ કાઢવા છે અને આ બધો કચરો અહીંથી ટોટલી સાફ કરાવવો છે અને પછી આ DDT પણ છાંટવી છે. જો આપ જોઈ શકો છો, આખું નીચેથી પણ ભરવામાં આવે છે, જેથી કરીને બરાબર સફાઈ થઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે જે અત્યારે જે આખો આ કચરો જે છે એ ભરવામાં આવે છે. અત્યારે 3થી 4 ટ્રેક્ટરો આપણે ભરાઈ ગયા છે અને વધુ કચરો ભરાય અને વધુ આ જે કચરો જે છે એની સાથે બાવળીના ઝાડ છે એને પણ દૂર કરવા માટે અહીંયા અમારી કવાયત ચાલુ છે અને જેસીબી તમે જોઈ શકો છો કે અત્યારે આ કચરો ભરવામાં આવે છે. અને અત્યારે અભિયાનમાં ત્રણ તમારા ટ્રેક્ટર નગરપાલિકાના અત્યારે કામ કરી રહ્યા છે અને સતત અત્યારે ભરીને આની અંદરમાં કચરો બધો ઠાલવવામાં આવે છે. જેથી કરીને આપ જો બતાવું હું આ તો આપ જોઈ શકો છો. ટાઈમથી આમને આજે ત્રણ ટ્રેક્ટરોથી આ કામગીરી ચાલુ છે આજે અભિયાન. અને આ થયા પછી આની અંદરમાં DDT પણ છાંટવામાં આવશે. જો આ બાવળિયાને પણ કાઢ્યા છે, એટલે બાવળિયાની સાથે એને ભરવામાં પણ આવશે. જો આપ કચરો આ બધું જોઈ શકો છો. જો આ બધો જ કચરો આ ભરવામાં આવશે JCBથી. જો બાવળિયાને પણ કાઢવામાં, જેથી કરીને ગંદકી ને કચરો આ બાવળિયાના કારણે થઈ રહ્યો છે. જો આપ જોઈ શકો છો, જો બાવળિયા પણ કાઢવામાં આવી રહ્યા છે. જો આ બધા જ બાવળિયાના તે બધા જ અહીંયા ઝુંડ થઈ ગયા છે જેને કહેવાય. જો આ બધી ગંદકી ભરવામાં આવશે બધે. જો આ ચોખ્ખું થયું છે, આ રીતે બધું ક્લિયર કરવામાં આવશે. જો આ ટ્રેક્ટરો જે છે, જો આપ જોઈ શકો છો. જો આ બધો જ આ બાવળિયાના બધા ઝુંડ થઈ ગયા છે, તમે આપ જોઈ શકો છો. આજે પહેલી વાર એવું છે કે આ બધા બાવળિયાને કાઢવામાં આવતા હોય. તો આ બધો કચરો કેટલા સમયથી આ એમને એમ છે, જો આપ જોઈ શકો છો. આ કચરા બાવળિયાના કારણે અહીંયા ગંદકી પણ એટલી જ છે. જો આજે JCBના માધ્યમથી આ બધું જ સાફ થઈ રહ્યું છે. જો આ બધા જે કચરો હજી પડ્યો છે, આ બધો જ હજી ભરવામાં આવશે. જો આપ જોઈ શકો છો, જો આ બધા બાવળિયા બધા પહેલી વાર એવું થઈ રહ્યું છે કે આટલું બધું વ્યવસ્થિત સફાઈ થતી હોય. જો આપ જોઈ શકો છો, અત્યારે આ બધા જ બાવળિયા કાઢવામાં આવી રહ્યા છે, કારણ કે અહીં ગંદકી આના હિસાબે એટલી બધી થાય છે કે જેની કોઈ સીમા નહીં.
તો મિત્રો, આ બધું જે અત્યારે સાફ કરી નાખ્યું છે અને જે કચરો જે છે એ બધો જ અત્યારે અહીંયા ભેગો કરવામાં આવી રહ્યો છે. અને આ ભેગો થયા પછી આપણે જે જો અત્યારે ટ્રેક્ટર આપણું લાગી ગયું છે, હવે આ બધે ભરાતા જશે બધા ટ્રેક્ટર. એટલે આજે ઘણું બધું કામ જે કહેવાય કે જે સ્કૂલ છે તાલુકા શાળા નંબર 1ના ગ્રાઉન્ડની અંદરમાં જે આ ગંદકી જે છે એ આપણે વધુમાં વધુ સફાઈ થાય અને વધુમાં વધુ સારું કામ થાય એ માટેના પ્રયાસો આપણા ચાલુ. અહીંથી પણ આ કચરો ભરવામાં આવે છે, જેથી કરીને આખે આખું સફાઈનું જે છે એ કામ. જાકીરભાઈ, આપણે આ સફાઈ અભિયાન કરી છે, તમને આમ કેવું લાગે છે એની અંદરમાં?
બહુ સારી વાત છે. એક તો આ સ્કૂલ આવેલી છે ને ત્યાં નાના નાના બાળકો ને ભણવા આવતા હોય ને અહીંયા ગંદવેરો ચાલુ હોય તો એ પછી રોગથી માંદગી આમાં થાય.
બરાબર છે. એટલે એમને થોડા ટાઈમથી સફાઈ અભિયાન દરેક અલગ અલગ જગ્યાએ કરી છે, તમને કેવું લાગે છે?
વાંકાનેરમાં સફાઈ અભિયાન ચાલુ રહેતું હોય તો રોગચાળો ન થાય. અત્યારે મેલેરિયાનો, ટાઈફોઈડના બધા ઘણા બધા કેસ છે વાંકાનેરમાં, પણ એ રોગચાળો સફાઈ ચોખ્ખી હોય વાંકાનેર શહેરમાં તો રોગચાળો ન થાય.
બરાબર. આ પહેલી વાર આવું થતું હશે કદાચ.
આ વાંકાનેરની અંદરમાં અહીંયા ઘણા પણ પેશાબ પાણી કરવા બહારના અહીંયા આવે છે, પણ આ સ્કૂલની અંદર કઈ પેશાબ કરવાનું છે કે ભણવાનું છે?
હા, એમ તો વાત સાચી. અમે એ જ કહીએ કે આ ભણવાનું છે કે આ પેશાબ કરવાનું છે, તમે સમજ્યા કે નહીં? શું?
ના, બહુ સારી વાત છે કે આ સફાઈ થાય છે, એ બહુ સારી વાત છે.
ના ના, thank you, આભાર, ખૂબ ખૂબ આભાર.
ના, બધું સાફ થઈ જાય તો બહુ સારું એમ.
ના ના, બધો કચરો આ ભેગો કરવામાં આવ્યો છે અને બધા જ આ બાવળિયા પણ કાઢવામાં આવ્યા છે, જેથી કરીને જો આ બાવળિયાની નીચેમાં પણ કેટલા સમયથી આ કચરો હશે એની તો કંઈક કલ્પના નથી કરી શકાતી. પણ આજે બધો જ અમે ભેગું કરી અને જે બધા જ આ ટ્રેક્ટરો ભરવામાં આવે છે અને આજે વધુમાં વધુ સફાઈ થાય. જો આ બધું જોઈ શકો છો, આ બધી સફાઈ કરીને અહીંયા DDT પણ છાંટવામાં આવશે, આપ જોઈ શકો છો. જો આ દરવાજાની બાજુમાં જોઈ શકો છો, આ કચરો છે. જો કચરો આખો મારા JCBના ડ્રાઈવર અત્યારે આખું ટોટલી બધે લઈ ગયા છે. આ બધો કચરો લઈને પછી અહીંયા DDT છાંટવામાં આવશે. આ મિત્રો, આપણે જે આ સાઈડમાં તો આપણે ટોટલી ક્લિયર કરાવ્યું છે. હવે જે આ ખાંચો જે છે એની અંદરમાં ઘણા ટાઈમથી જો આપ જોઈ શકો છો કે આ કચરો કેટલો આમાં પડ્યો હશે. જો આપણે પ્લાસ્ટિક છે, ગંદકી છે અને કચરો છે, અને પણ JCBથી લેવા માટે થઈને અત્યારે અમારી કામગીરી ચાલુ છે. કારણ કે અહીંના ખાતાની અંદરમાં જે ઘણા ટાઈમથી આ કચરો જે છે એ આખે આખો પડ્યો છે અને આ સામેની સાઈડ છે એ ટોટલી ક્લિયર કરાવી છે. અને આ ખાતાનીમાં થાય પછી પાછા DDT છાંટવાના છે. વિક્રમભાઈ, જરાક આપણે આ સફાઈ કરી છે, જરાક આ આપણો બતાવવો જોઈએ. જો સવારે તમે જોયું, આખે આખો પ્લાસ્ટિક આખું ભરેલો આખો ચોક હતો, એની જગ્યાએ જો અત્યારે અમારે આ JCB આવ્યું છે અને આખે આખું આ સાઈડ તમને ક્લિયર આખું તમને હમણાં કરી આપશું, તમારે જોવા મળશે તમને.
એટલે આજે આ ખરેખર તાલુકા શાળા નંબર 1માં ઘણા બધા વિદ્યાર્થી, નાના નાના બાળકો ભણે છે, તો એની પણ તંદુરસ્તીની નગરપાલિકા કેવના કરે છે એ આપ જોવા મળે છે. આ મિત્રો, આ નગરપાલિકાના આટલા બધા કચરો નાખી અને જે તમે આજે નગરપાલિકા વાંકાનેરની ગંદકી તમે આખી ભરી દીધી છે, તો તમારી પણ ફરજમાં આવે છે કે આપણે પણ થોડુંક આ કચરો ઓછો કરવો જોઈએ અને વધુ વધુ સફાઈ થાય એ માટે થઈને આપણી પણ જવાબદારી આવે છે. તમે સમજો એ તો ખરેખર જે આજનો જે સફાઈ થાય છે ખરેખર આ બધું લેવામાં આવશે, કારણ કે આ જેટલા દાયિકા આ તાલુકા શાળા નંબર 1 છે, જ્યાં વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓ ભણે છે, તો જેનું ભાવિ આપણે નક્કી કરે છે, એની અંદરમાં આટલી ગંદકી આટલા કચરો છે, આપ જોઈ શકો છો. જો મિત્રો, આ કચરો જે છે, જો આ લગભગ અત્યારે 5, 5:30 જેવો ટાઈમ થયો છે, લગભગ 7, 8, 10 ટ્રેક્ટરો પણ અમે ભર્યા છે, આપ જોઈ શકો છો. જો JCBથી અત્યારે ટોટલી જો આપ જોવો છો, કચરો અત્યારે ભરાઈ રહ્યો છે આખો. તો આ કચરો બધો જ લગભગ આજે 7, 8, 10 ટ્રેક્ટરોથી પણ વધારે આજે કચરો આજ ભરી અને નાખવામાં આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. મિત્રો, આપ સવારે જે આ જોયું હતું, આ જગ્યાએ જો આપણે કચરો હતો આખો, અત્યારે આપ જોઈ શકો છો, આ અત્યારે નેટ એન્ડ ક્લીન કરી નાખ્યું છે. અને હવે થોડી વારની અંદરમાં જ અહીંયા બધે જ આપણે DDT છાંટી અને આપણે આખો આ ક્લિયર બધું આપણે કરીશું આખું. જો આપ બાવરિયા રહ્યા એને ઠેઠ દૂર નાખી દીધા છે, ત્યાં પણ ઘણો ગંદકી હતી એ પણ ભરી લેવામાં આવી છે. અને આપ જોઈ શકો છો કે આ જો અત્યારે નેટ એન્ડ ક્લીન કરી નાખ્યું છે. જો હવે આ ખાંચામાંથી પણ બધે કચરો લેવામાં આવે છે, આપ જોઈ શકો છો. જો અત્યારે બધે, તો મિત્રો, હવે નેટ એન્ડ ક્લીન થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે હવે આ થોડુંક આ એકાદ બે બકડિયા જે છે ભરાઈ જાય પછી આપણે DDTનો આપણે છંટકાવ કરશું.
જો બધે જ જગ્યાએ આપણે નેટ એન્ડ ક્લીન કરી નાખી છે. મિત્રો, હવે જો આપણે સફાઈ કામ થઈ ગયું છે, ડીડીટી પણ છાંટવામાં આવી છે. તમે જુઓ, આખું નેટ એન્ડ ક્લીન કરવામાં આવ્યું છે, જેથી કરીને ખ્યાલ આવે કે એના ખરેખર આપણે સફાઈ બરાબર થઈ છે કે નહીં, એ તમે જોઈ શકો છો. અને અહીંયા ડીડીટી છટાણા પછી આપણે અહીંયા થઈ ગયા પછી આપણે અહીંયા પણ લઈ લઈએ આપણે, એટલે ખ્યાલ આવે. હા, અહીંયા પણ લઈ લઈએ આપણે. જો આ પણ આપણે સવારે જે મેં તમને આપણે બતાવ્યું હતું, આ બધી જ સફાઈ થઈ ગઈ છે. અને હવે અત્યારે આપણે ડીડીટી પણ છાંટીએ છીએ, જેથી કરીને આ કોઈ રોગચાળો ન થાય, કારણ કે આ બાળકો બધા જ સ્કૂલના ભણે છે, તો બાળકોને પણ જો આ બધા જ ભૂલકાઓ જે છે આપણા સ્કૂલના બધા જ, ભાઈ, બરાબર સફાઈ થઈ છે છોકરાઓ? હેપી? બસ, હાલો, બધા સફાઈ અભિયાનમાં જોડાશો ને બધા? બસ, હાલો, હા, એમ બધા જુઓ, બધા સફાઈ.
બાય બાય. ભાટી ટીવીને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરજો. Bye bye. Bye bye.
જો આ બધા ડીડીટી અમારે છાંટે છે મિત્રો. ખરેખર સફાઈ જે છે ઘણા સમયથી એમ કે તાલુકા શાળા નંબર 1ની અંદરમાં સફાઈ આવી થઈ નથી, એવી આજે લગભગ 15થી 20 ટ્રેક્ટરો ભરીને આજે સફાઈ કરવામાં આવી છે. અને ખરેખર જેસીબીથી પણ આજે ખૂબ સારું કામ થયું છે, કારણ કે જે માણસોથી કામ થાય એ કામ શું છે કે એકાદ ટ્રેક્ટર ભરી શકાય, પણ જેસીબીએ આજે લગભગ 10થી 15 ટ્રેક્ટરો ભરીને આજે કચરો આજે ભર્યો છે અને નેટ એન્ડ ક્લીન કર્યું છે. અને જો છેલ્લે ડીડીટી પણ અત્યારે છાંટવામાં આવી રહી છે, જેથી કરીને કોઈ પણ રોગચાળો પણ ન થાય. અહીં પણ આપણે છાંટવાનું, ડીડીટી છાંટવાનું ચાલુ છે. આખો આ તમે સવારે આપણે જોયું હતું 12 વાગે અહીંયા ટોટલી અહીંયા કચરો હતો, એની જગ્યાએ અત્યારે સફાઈ થઈને અત્યારે જો ડીડીટી છાંટવામાં આવે છે કે જેથી કરીને આખો તાલુકા શાળા નંબર 1 જે છે એ સારામાં સારું થાય અને સારામાં સારા બાળકોને સ્વચ્છતા રહીએ. અને વાંકાનેરની અંદરમાં સ્વચ્છતાનો જે અભિયાન અત્યારે લઈને ચાલી રહ્યા છીએ, અમારા યુવી કાનાણી સાહેબ તેમજ ગિરીશ સરૈયા સાહેબ પણ જે સફાઈ માટે જે અમને એટલી ઝુંબેશ માટે આજે તો સાહેબે અમને ત્રણ ટ્રેક્ટર અને જેસીબી મને આપ્યું અને ટોટલી સફાઈ અમે કરવામાં આવી છે કે જેથી કરીને સારામાં સારી સફાઈ થાય. ભાઈ, કેમ, બરાબર સફાઈ થઈ ગઈ છે?
બહુ સારી વાત છે આ.
અહીંયા, અહીંયા, અહીંયા જો આ ભાઈ આવ્યો, બપોરે આવીને જોયું હતું, બપોરે કામ અમારું ચાલુ હતું. અત્યારે પણ અમે જે અત્યારે ડીડીટી છાંટી રહ્યા છે. જો ભાઈ, બધું આ ક્લિયર છે?
બહુ સારું થઈ ગયું છે ભાઈ.
હા.
બહુ કામગીરી આને, નકર તો અહીંયા વાસ નહોતી રહેવાતું. ને કચરો એટલો રહેતો.
બરાબર છે. અત્યારે આ સફાઈથી તમે બરાબર બહુ સારું થઈ ગયું ને?
બહુ સારું થઈ ગયું. અહીંયા બચ્ચાઓ ભણવા આવે સ્કૂલના, ની અંદર નાના ગંદકી રહેતો હોય, એના કરતા ચોખ્ખું રહે તો બહુ સારું રહે એમાં.
જો આ ડીડીટી પણ અત્યારે આવી ગઈ છે, એટલે ડીડીટી પણ જો આ છાંટવામાં આવી રહી છે. તમે આવી જુઓ, અમારું આ કામ તમે જુઓ, આ તમને આ જો ઠેઠ અમે આ બાવળિયાની બધા રહ્યા.
ખરેખર તો જોવા બેહો ને તો તમને ધન્યવાદ દેવા કે તમે આવી રીતે વાંકાનેરની જાગૃતતા, આવી રીતે જ્યાં જ્યાં કચરો પડ્યો હોય ને તેમાં જાગૃતતા લાવવો જોઈએ, સારી વાત છે.
ના ના ના, ચોક્કસ લાવવું જોઈએ, કારણ કે આમાં શું છે કે આટલી બધી આ ગંદકી હોય, જે તાલુકા શાળા નંબર 1માં હજારો બાળકો આપણા ભણી રહ્યા છે વાંકાનેરના.
ને વાંકાનેરમાં ચોખાઈ શું હોય તો સામે માંદગી રોગચાળો ન થાય ને.
ઓછી ન થાય ને. બહુ સાચી વાત છે. વાહ, તારી વાત બહુ સાચી છે ભાઈ સંજય, બહુ સાચી વાત છે. એટલે જો અમે તો DDT પણ
આવી રીતે કચરો હોય ને મચ્છર થાય ને મચ્છર થાય એટલે ડેન્ગ્યુ થાય, ગમે તે રોગચાળો થવાનો છે.
તો પછી એટલે અમે તો એની માથે જો આખું એક બાચકું ભરીને અમે DDT લઈ આવ્યા છે. એટલે ઠેઠ સુધી જો આ તમારે મચ્છર આ તે કે ડેન્ગ્યુના કોઈ પણ જીવજંતુ હોય એ પણ મરી જાય.
બહુ સારી વાત.
એટલે DDT પણ અત્યારે છટાવીએ છીએ, જો તમે જોઈ શકો છો. અને જો બાવળિયા રહ્યા એ બધા જ અમે લઈ અને બધા જ કાઢી નાખ્યા. એટલે આખું આ જંગલ જેવું હતું એને આખું કરીને આના જે પણ કચરો હતો એ પણ ભરીને અમે લઈ લેવામાં આવ્યો છે, સમજ્યા?
બહુ સારું સારું.
બરાબર ને? ઓકે, ચલો, thank you.
તમને ધન્યવાદ.
અરે બસ બસ.
તમે આવી રીતે જાગૃતતા લાવો ને એ ધન્યવાદ છે વાંકાનેરમાં.
ના, ના, ચોક્કસ.
અવારનવાર તમારા હું વિડીયો જોતો હોઉં.
ના ના, thank you, thank you, ખૂબ ખૂબ આભાર તમારો.